હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની એક નવી વાનગી લઈને આવી ગયા છીએ. ભાખરી તો તમે બધાએ ખાધી જ હશે, પણ આજે હું તમને મારી સ્ટાઇલની masala bhakhri શીખવાડીશ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે masala bhakhri. એના માટે આપણે સૌથી પહેલાં 1 કપ ઘઉંનો લોટ લઈએ છે, અડધો કપ બાજરાનો લોટ લઈએ છે, પા કપ મેથી લઈએ છે, પા કપ કોથમીર લઈએ છે, 1 ચમચી અજમો લઈએ છે, 1 ચમચી તલ લઈએ છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી મરચું લઈએ છે, અડધી ચમચી કાશ્મીરી મરચું લઈએ છે, અડધી ચમચી હળદર લઈએ છે, અડધી ચમચી ધાણા જીરું લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, 2 ચમચી તેલ લઈએ છે મોણ માટે. આ બધું હવે આપણે મિક્સ કરી લઈએ. પાણીથી થોડો કડક એવો લોટ આપણે બાંધી લઈએ છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આની ભાખરી વણી લઈએ. હવે આપણે આની ભાખરી વણી લઈએ. થોડી થિકનેસ રાખવાની છે, કારણ કે આપણે ભાખરી બનાવી રહ્યા છીએ. હવે કોઈ પણ એક વાટકી લેવાની છે અને એને એક સરખો શેપ આપવા માટે આપણે આવી રીતે વાટકીથી કટ કરી લઈશું. આવી જ રીતે આપણે બીજી ભાખરી વણી લઈએ. હવે આ ભાખરીને આપણે કાણા પાડી લઈએ કાંટા ચમચીથી. હવે આપણે ભાખરીને શેકી લઈએ. ભાખરીને ફેરવી લઈએ. અત્યારે અહીંયા હું ભાખરીને તેલમાં ચોળવું છું. તમે એને ઘીમાં પણ શેકી શકો છો.
હવે જે આ ભાખરી શેકવાનું આવે છે એનાથી આપણે ભાખરીને શેકી લઈએ. અમે તો આને ડટ્ટો કહીએ, તમે શું કહો એ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ભાખરીને સરસ મજાની ક્રિસ્પી આપણે ચોળવી લઈએ છે બંને બાજુથી. તમે જોઈ શકો છો ભાખરી સરસ મજાની શેકાઈ ગઈ છે ને, સરસ મજાની મિની masala bhakri. આપણે એને મિની masala bhakri નામ આપી શકીએ. શું કહેવું છે તમારું, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આપણે એને મિની masala bhakri નામ આપી શકીએ કે નહીં. તો ચાલો હવે રાહ ન જોતા આપણે સર્વ કરી લઈએ. અત્યારે આપણે મસાલા ભાખરીને ચા સાથે સર્વ કરી છે. તમે એને દહીં સાથે, મરચાં સાથે અને છુંદા સાથે એન્જોય કરી શકો છો. છે ને સરસ મજાની ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ભાખરી તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.